હેલો વિદ્યાર્થી મિત્રો, Class shala એજ્યુકેશનમાં આપ સૌ કોઈ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર આપણે સમજીશું કે આ માસ્ટર ક્લાસીસ શું છે. અગાઉનો જે એક વિડીયો છે જેની અંદર અમે ડેમો ક્લાસ દ્વારા એક સમજાવ્યું છે કે આ એપ્લિકેશન કેવી રીતે ઉપયોગ થાય છે. એપ્લિકેશનના ઉપયોગ વિશે તમારે માહિતી જોઈતી હોય તો એની તમામે તમામ માહિતી આના ડિસ્ક્રિપ્શન વિડીયોની અંદર તમને જોવા મળશે. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન આપેલું હશે, એના અંદર તમને એક વિડીયોની લિંક મૂકી દીધેલી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે નજર કરીએ તો આપણા બેચીસની અંદર આજે માસ્ટર ક્લાસીસની અહીંયા જે જાહેરાતો આવતી હોય છે એ જાહેરાતની અંદર તમારે કેવી રીતે અભ્યાસ કરવાનો હોય છે. તો તમે એ બેચીસમાં જશો એટલે અહીંયા તમને અહીંયા એક જોઈન થવાનું બટન આપેલું હશે. તમે જેવા અહીંયા જોઈન કરવાના બટન પર દબાવશો એટલે તમને અહીંયા બે ડેમો ક્લાસ આપેલા હશે, જેની અંદર તમે બારમા ધોરણના લગતા જુદા જુદા પ્રકારના જે છે માહિતીના વિડીયો લેક્ચર્સ જે છે તમે અહીંયા જોઈ શકશો. ત્યારબાદ તમારે અહીંયા જોઈન નાવ પર બટન પર ક્લિક કરવાનું છે માસ્ટર ક્લાસમાં જોઈન થવા માટે. અહીંયા આપેલું છે કે તમે આ ક્લાસીસની અંદર જોઈન થવા માંગો છો તો અહીંયાથી કન્ફર્મ આપી દેવાનું છે. કન્ફર્મ આપશો એટલે તમારે અહીંયા જુઓ જે કંઈ પણ તમારે અહીંયા પેમેન્ટ કે તમને બતાવશે એ રીતે તમારે અહીંયા શું કરી દેવાનું છે, કન્ટિન્યુ કરી દેવાનું છે. તમારે જેના પરથી યુપીઆઈથી તમે કરવા માંગતા હોય તો યુપીઆઈથી અથવા તો તમે બીજી અન્ય કોઈ નેટ બેન્કિંગના માધ્યમ દ્વારા પેમેન્ટ કરવા માંગતા હોય તો એ ફીસનું પેમેન્ટ કરી દેશો એટલે તમારા અહીંયા માસ્ટર ક્લાસીસ ચાલુ થઈ જશે. હવે હું તમને બતાવીશ કે માસ્ટર ક્લાસીસની અંદર આપણે કયા પ્રકારના જે છે વિડીયો લેક્ચર્સ મૂકતા હોઈએ છીએ અને કેવી રીતે એપ્લિકેશનના માસ્ટર ક્લાસનો ઉપયોગ થતો હોય છે. ચલો એને હવે આપણે અભ્યાસ કરીએ. વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમારી ફીસ ભરાઈ જાય ત્યારે તમને આપણી સ્ક્રીન પર જે દેખાય છે એ રીતે તમને અહીંયા જે છે એ બધા સબ્જેક્ટ્સના નામ તમને દેખાશે. આ તમારા માસ્ટર ક્લાસીસ જે છે ચાલુ થઈ ગયા એનો સંકેત છે. હવે તમારે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, જેમ કે તમારો કોઈ વિષય છે ગુજરાતી, તો ગુજરાતીની આ તમામે તમામ પ્રકરણ જે છે અહીંયા તમને જોવા મળશે. આપણે શું કરવાનું છે, કોઈ એક પ્રકરણ પર ક્લિક કરવાનું છે. એક પ્રકરણ પર ક્લિક કરશો એટલે અહીંયા જુઓ તમને અહીંયા વિડીયો લેક્ચર્સ દ્વારા જે છે જોવા મળશે. તો તમે અહીંયા જુઓ વિડીયો લેક્ચર્સ દ્વારા અહીંયા તમે ચાલુ કરશો તો તરત તમારો વિડીયો ચાલુ થઈ જશે.
નમસ્કાર મિત્રો, Class shala એપ્લિકેશન વતી ક્લાસ.
જો આ રીતના તમારો વિડીયો લેક્ચર્સ થશે. એના પછી વિદ્યાર્થી મિત્રો, આ જે કંઈ પણ વિડીયોની પાછળ જે પીપીટી દેખાઈ રહી છે એની તમારે પીડીએફ જોઈતી હોય તો માત્ર ને માત્ર તમારે આ પીડીએફ ઉપર શું કરવાનું છે, ક્લિક કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, એટલે તરત જ તમને જે છે એ આની પીડીએફ મળી જશે. સાથે ને સાથે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણા માટે એક ચેટનું ઓપ્શન આપેલું છે. આ ચેટમાં શું હોય કે તમે કોઈ પણ મેસેજ મોકલાવો તો એનો અહીંયાથી જે છે અમારા ટીમ તરફથી શું મળી જાય, રિપ્લાય મળી જાય. આવી જ રીતે તમારો આ ગુજરાતી વિષય છે, એવી જ રીતે તમારે અંગ્રેજી લેક્ચર અંગ્રેજીના લેક્ચર્સ જોવા હોય તો અંગ્રેજીના લેક્ચર્સ ઉપર તમે ક્લિક કરો એટલે તમને જે છે શું અહીંયા આવી રીતે લેક્ચર્સ જે છે ચાલુ થઈ જાય. એ જ રીતે અહીંયા પણ પીડીએફ જોવા મળે છે. આ રીતે પીડીએફ તમે જે છે મેળવી શકો છો અને ઝૂમ કરીને પણ તમે જે છે વાંચી શકો છો. આવી રીતે તમામે તમામ વિષયોની જે છે એ અહીંયા વિડીયો લેક્ચર્સ દ્વારા તૈયારી થતી હોય છે. જેમ કે આ તત્વજ્ઞાન વિષય છે તો તત્વજ્ઞાન વિષયનું આ પ્રકરણ રહેશે અહીંયા. તો અહીંયા આ રીતે લેક્ચર ચાલુ થશે. અહીંયા તમને જે છે પીડીએફનું ઓપ્શન જોવા મળશે. સાથે ને સાથે અહીંયા પીડીએફ તમે ક્લિક કરશો એટલે આખે આખા તત્વજ્ઞાન વિષયની જેટલી પણ પીડીએફ હશે એ તમને શું થશે, પ્રાપ્ત થઈ જશે. તો આવી રીતે જે છે અહીંયા આપણા લેક્ચર્સને થતું હોય છે. પીડીએફને કંઈક મોટી પીડીએફ હશે અથવા તો નેટવર્કનો કોઈ ઇસ્યુ હશે તો પીડીએફને આવતા થોડીક વાર લાગશે, પણ આવી જશે ખરી. આ પીડીએફો તમે જુઓ, ટોટલી અંડરલાઇન કરેલી અને સાથે ને સાથે તમામ રીતે વિદ્યાર્થીઓને મદદરૂપ થાય એવા લેક્ચર્સ દ્વારા બનાવવામાં આવેલ છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ખૂબ સારો અભ્યાસ કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારા માસ્ટર ક્લાસીસ રહેશે. તમને આ માસ્ટર ક્લાસીસની અંદર લાઈવ ક્લાસનો પણ ઓપ્શન મળશે. જ્યારે તમે માસ્ટર ક્લાસમાં જોઈન થઈ જશો એટલે અહીંયા એક લાઈવ ક્લાસનું બટનનું ઓપ્શન આવશે, એટલે જ્યારે પણ આપણે કદાચ લાઈવ ક્લાસ કરીશું એપ્લિકેશનના, તો એના દ્વારા પણ તમે એનો લાભ મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણા લાઈવ ક્લાસીસ રહેશે. આની અંદરના અંદર એક્ઝામનું ટાઈમ ટેબલ આવશે, બોર્ડના પેપર્સને એ બધું આવશે, બધાના અહીંયા જે છે ખાનાઓની અંદર તમને મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણા ધોરણ બાર આર્ટ્સના માસ્ટર ક્લાસીસ ચાલે છે અને આની અંદર વિદ્યાર્થીઓને તમામ પ્રકારની વોટ્સઅપ દ્વારા અને સાથે ને સાથે આપણા કોલ દ્વારા પણ વિદ્યાર્થીઓને મદદ મળતી હોય છે. લાઈવ ક્લાસનું પણ આયોજન થતું હોય છે અને અન્ય બીજી તમામ પ્રકારની વિદ્યાર્થીઓને સવલત પણ પરીક્ષા સમયે આપણે આપતા હોઈએ છીએ. તો ચોક્કસપણે આપ પણ માસ્ટર ક્લાસીસની અંદર ઝડપથી જોઈન થઈ જાઓ, જેથી કરીને ખૂબ સારો અભ્યાસ તમે કરી શકો અને તમામ પ્રકારની આવા પ્રકારની સુવિધાઓનો જે છે તમે લાભ લઈ શકો. તો આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.